હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ નવ વિષય ગણિત પાઠ છ રેખા અને ખૂણાઓના સ્વાધ્યાય છ પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય છ પોઈન્ટ એકની આપણે શરૂઆત કરીએ. તો અહીં આપણો સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન છે, આકૃતિમાં રેખા એ બી અને સીડી ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો એઓઈ ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર સિત્તેર અને ખૂણો બીઓડી બરાબર ચાલીસ હોય તો ખૂણો બીઓઈ અને વિપરીત ખૂણો સીઓઈ મેળવો. તો સૌપ્રથમ આપણને જે આકૃતિ આપી છે તેમાં બતાવેલું છે કે રેખા એ બી અને સીડી છે એકબીજાને ઓ બિંદુમાં છેદે છે અને એક કિરણ ઓઈ પસાર થાય છે. તો હવે આપણે લખીએ કે આકૃતિ પરથી ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ વત્તા ખૂણો સીઓઈ અને ખૂણો સીઓઈ વત્તા ખૂણો બીઓડી વત્તા ખૂણો બીઓઈ એક સીધી રેખા બનાવે છે. તેથી ખૂણો સીઓ એઓસી વત્તા ખૂણો બીઓઈ વત્તા ખૂણો સીઓઈ એ બરાબર ખૂણો સીઓઈ વત્તા ખૂણો બીઓડી વત્તા ખૂણો બીઓઈ થશે, જે એકસો એંસી થશે. તો હવે એના પછી આપણે લખી શકીએ કે જે પહેલું હતું ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ એ આપણી પાસે સિત્તેર થશે. તો એની કિંમત જો આપણે પહેલાંમાં મૂકીએ તો તે થશે ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ વત્તા ખૂણો સીઓઈ બરાબર એકસો એંસી. તો માટે અહીં ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર સિત્તેર વત્તા ખૂણો સીઓઈ બરાબર એકસો એંસી. તો માટે ખૂણો સીઓઈ બરાબર એકસો એંસી ઓછા સિત્તેર એટલે તે આપણી પાસે થશે એકસો દસ. તો હવે આપણે ખૂણો બીઓઈ બરાબર ત્રીસ આપ્યા છે અને ખૂણો સીઓઈ બરાબર એકસો દસ આપ્યા છે. તો એની કિંમત જો આપણે મૂકી દઈએ તો ખૂણો સીઓઈ વત્તા ખૂણો બીઓડી બરાબર વત્તા ખૂણો બીઓઈ બરાબર એકસો એંસી. તો માટે એકસો દસ વત્તા ચાલીસ વત્તા ખૂણો બીઓઈ બરાબર એકસો એંસી થશે. તો માટે ખૂણો બીઓઈ બરાબર એકસો એંસી ઓછા ચાલીસ ઓછા એકસો દસ, તો તે થશે આપણી પાસે ત્રીસ. તેથી વિપરીત ખૂણો ખૂણો સીઓઈ બરાબર ત્રણસો સાહીઠ ઓછા એકસો દસ બરાબર બસો પચાસ થશે. એવી જ રીતે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે આકૃતિમાં રેખા એક્સ વાય અને એમ એન એ ઓ બિંદુમાં છેદે છે. ખૂણો પી ઓ વાય બરાબર નેવું છે અને એ જેમ બી બરાબર બે જેમ ત્રણ છે, તો સી શોધો. તો આપણે સૌપ્રથમ લખીએ કે આપણે જાણીએ છીએ કે જે રેખિક જોડના ખૂણા હોય છે એનો સરવાળો એકસો એંસી થાય છે. તો માટે સૌપ્રથમ ખૂણો પી ઓ વાય વત્તા એ વત્તા બી બરાબર નેવું થશે.
તો આ પ્રશ્નમાં આપ્યા મુજબ ખૂણો પીઓવાય નેવું છે, તો માટે એ વત્તા બી બરાબર નેવું. તો અહીં આપણે એ બરાબર બે એક્સ અને બી બરાબર ત્રણ એક્સ ધારી લઈએ. તો માટે બે એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર નેવું એટલે પાંચ એક્સ બરાબર નેવું, માટે આપણી પાસે એક્સ બરાબર આવશે અઢાર. તો હવે જો આપણે અઢાર એક્સ બરાબર અઢારનો ઉપયોગ કરીને એ અને બીની કિંમત શોધીએ તો આપણી પાસે એ જે છે એ છે આપણી પાસે બે એક્સ, તો માટે બે ગુણ્યા એક્સ બરાબર અઢાર એટલે બે ગુણ્યા અઢાર બરાબર એ બરાબર છત્રીસ અને બી એટલે ત્રણ એક્સ, તો ત્રણ ગુણ્યા અઢાર એટલે આપણો બી થશે ચોપન. તો હવે અહીં આકૃતિ પરથી આપણે જોઈ શકીએ છીએ કે જે બી અને સી છે એ પણ સીધી રેખા બનાવે છે, તો માટે બી વત્તા સી બરાબર એકસો એંસી થશે. તો આપણી પાસે બી છે ચોપન, તો આપણે લખી શકીએ કે ચોપન વત્તા સી બરાબર એકસો એંસી, તો માટે સી બરાબર એકસો એંસી ઓછા ચોપન એટલે ત્યાં આપણી પાસે થશે એકસો છવ્વીસ. તો આમ એ બરાબર છત્રીસ, બી બરાબર ચોપન અને સી બરાબર એકસો છવ્વીસ થશે. હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે આકૃતિમાં ખૂણો પી ક્યુ આર અને ખૂણો પી આર ક્યુ, તો સાબિત કરો કે ખૂણો પી ક્યુ એસ બરાબર ખૂણો પી આર ટી છે. તો સૌપ્રથમ આપણે આ પ્રમાણેની આકૃતિ દોરેલી છે. તો હવે આપણે લખીએ કે અહીં જે એસટી છે એક સીધી લાઈન છે, તેથી આપણે લખી શકીએ કે ખૂણો પી ક્યુ એસ વત્તા ખૂણો પી ક્યુ આર બરાબર એકસો એંસી, કે જે આપણી રૈખિક જોડની જોડ છે. એના પછી ખૂણો પી આર ટી વત્તા ખૂણો પી આર ક્યુ બરાબર એકસો એંસી, કે જે પણ રૈખિક જોડ છે. તો હવે આપણે લખી શકીએ કે ખૂણો પી ક્યુ એસ વત્તા ખૂણો પી ક્યુ આર બરાબર ખૂણો પી આર ટી વત્તા ખૂણો પી આર ક્યુ એના બરાબર એકસો એંસી. તો માટે પી ક્યુ આર બરાબર પી આર ક્યુ એટલે ખૂણો પી ક્યુ એસ બરાબર ખૂણો પી આર ટી થશે. તો આમ તે આપણે સાબિત કરી શકીએ. એના પછી ચોથો પ્રશ્ન છે કે આકૃતિમાં જો એક્સ વત્તા વાય બરાબર ડબલ્યુ વત્તા ઝેડ હોય તો સાબિત કરો કે એ ઓ બી એક રેખા છે. તો આપણને આ પ્રમાણેની આકૃતિ આપી છે, તો તેના પરથી આપણે લખી શકીએ કે જે એ ઓ એ છે, એ ઓ બી એ સીધી રેખા છે. એવું સાબિત કરવા માટે આપણે એક્સ વત્તા વાય એક રૈખિક જોડ છે એવું સાબિત કરવું પડે. તો સૌપ્રથમ આપણે લખીએ કે એક્સ વત્તા વાય છે રૈખિક જોડ છે, તો આપણે એને એકસો એંસી લખી શકીએ કે જેનો સરવાળો એકસો એંસી થાય છે. તો આપણે જાણીએ છીએ કે બિંદુની પાસેના ખૂણા એ ત્રણસો સાહીઠ છે, તેથી એક્સ વત્તા વાય વત્તા ડબલ્યુ વત્તા ઝેડ બરાબર ત્રણસો સાહીઠ. તો માટે એક્સ વત્તા વાય બરાબર ડબલ્યુ વત્તા ઝેડ આપણને આપ્યું છે, તો આપણે લખી શકીએ કે જે એક્સ એક્સ વત્તા વાય બરાબર ડબલ્યુ વત્તા ઝેડ છે, તો એક્સ વત્તા વાય વત્તા ડબલ્યુ વત્તા ઝેડની જગ્યાએ એક્સ વત્તા વાય બરાબર ત્રણસો સાહીઠ. તો માટે બે વખત એક્સ વત્તા વાય બરાબર ત્રણસો સાહીઠ, તો માટે એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી થશે. આમ એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી છે, તેથી તે એ ઓ બી છે એક રેખા છે એમ સાબિત થઈ શકે. એના પછી પાંચમો પ્રશ્ન છે કે આકૃતિમાં પી ઓ ક્યુ રેખા છે, કિરણ ઓ આર રેખા પી ક્યુને લંબ છે, કિરણ ઓપી અને ઓ આર વચ્ચે અન્ય એક કિરણ ઓએસ આવેલું છે. સાબિત કરો કે ખૂણો આર ઓ એસ બરાબર એક તૃતીયાંશ કૌંસમાં ખૂણો ક્યુ ક્યુ ઓ એસ ઓછા ખૂણો પી ઓ એસ. તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીં પ્રશ્નમાં આપવામાં આવ્યું છે કે જે ખૂણો આરઓ છે એ લંબ પી ક્યુ છે અને જે ખૂણો પી ઓ ક્યુ છે એ એકસો એંસી છે. તેથી ખૂણો આર ઓ પી બરાબર ખૂણો આર ઓ ક્યુ એટલે નેવું થશે. તો હવે આપણે જાણીએ છીએ કે ખૂણો આર ઓ પી બરાબર ખૂણો આર ઓ ક્યુ. તો આપણે લખી શકીએ કે ખૂણો પી ઓ એસ વત્તા ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો આર ઓ ક્યુ. તો માટે ખૂણો પી ઓ એસ વત્તા ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો આર ઓ ક્યુની જગ્યાએ આપણે લખી શકીએ કે ખૂણો ક્યુ ઓ એસ ઓછા ખૂણો આર ઓ એસ. તો હવે આપણે લખીએ કે ખૂણો એસ ઓ આર વત્તા ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો ક્યુ ઓ એસ ઓછા ખૂણો પી ઓ એસ. તો આથી આપણે લખી શકીએ કે બે ગુણ્યા ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો ક્યુ ઓ એસ ઓછા ખૂણો પી ઓ એસ અથવા ખૂણો આર ઓ એસ બરાબર એક તૃતીયાંશ કૌંસમાં ખૂણો ક્યુ ઓ એસ ઓછા ખૂણો પી ઓ એસ, જે આપણે સાબિત કરવાનું હતું. હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે ખૂણો એક્સ વાય ઝેડ બરાબર ચોસઠ આપેલ છે અને એક્સ વાયને બિંદુ પી સુધી લંબાવેલું છે. આપેલ સૂચના પરથી આકૃતિ દોરો. જો ખૂ જો કિરણ વાય ક્યુ ખૂણો ઝેડ વાય પીનો દ્વિભાજક હોય તો ખૂણો વાય એક્સ વાય ક્યુ અને વિપરીત ખૂણો ક્યુ વાય પીનું માપ શોધો. તો આપણે આ પ્રમાણેની આકૃતિ દોરી શકીએ અને હવે આપણે જો તે સાબિત કરીએ તો સૌપ્રથમ જે એક્સપી છે એ એક સીધી રેખા છે, તેથી ખૂણો એક્સ વાય ઝેડ વત્તા ખૂણો ઝેડ વાય પી બરાબર એકસો એંસી થશે અને ખૂણો એક્સ વાય ઝેડ બરાબર ચોસઠ, એની કિંમતને આપણે જો મૂકીએ તો ચોસઠ વત્તા ખૂણો ઝેડ વાય પી બરાબર એકસો એંસી, એટલે ઝેડ વાય પી બરાબર એકસો એંસી ઓછા ચોસઠ એટલે ત્યાં આપણી પાસે મળશે એકસો સોળ. માટે આકૃતિ પરથી આપણે એ જાણી શકીએ છીએ કે ખૂણો વાય ઝેડ પી બરાબર ખૂણો ઝેડ વાય ક્યુ વત્તા ખૂણો ક્યુ વાય પી થશે. તો માટે આપણે લખીએ કે વાય ક્યુ એ ખૂણો ઝેડ વાય પીને વિભાજિત કરે છે, માટે ખૂણો ઝેડ વાય ક્યુ બરાબર ખૂણો ક્યુ વાય પી અથવા તો ખૂણો ઝેડ વાય પી બરાબર ટુ ખૂણો ઝેડ વાય ક્યુ. તો માટે ઝેડ વાય ક્યુ બરાબર ખૂણો વાય ક્યુ વાય પી બરાબર અઠ્ઠાવન. તો હવે ફરીથી ખૂણો એક્સ વાય ક્યુ બરાબર ખૂણો એક્સ વાય ઝેડ વત્તા ખૂણો ઝેડ વાય ક્યુ થશે. તો હવે આપણે લખી શકીએ કે ખૂણો ઝેડ એક્સ વાય ઝેડ બરાબર ચોસઠ અને ખૂણો ઝેડ વાય ક્યુ બરાબર અઠ્ઠાવન, એની કિંમતનો જો આપણે નીચે મૂકીએ તો ખૂણો એક્સ વાય ક્યુ બરાબર ચોસઠ વત્તા અઠ્ઠાવન એટલે ખૂણો એક્સ વાય ક્યુ આપણને મળશે એકસો બાવીસ. હવે વિપરીત ખૂણો ક્યુ વાય પી બરાબર એકસો એંસી વત્તા ખૂણો એક્સ વાય ક્યુ, તો આપણે લખી શકીએ કે ખૂણો એક્સ વાય ક્યુ છે એની કિંમત આપણને એકસો બાવીસ મળી છે. તેથી જે ખૂણો X Y Q X Y P છે તો આપણે લખી શકીએ કે ખૂણો ક્યુ વાય પી બરાબર એકસો એંસી વત્તા એકસો બાવીસ એટલે ખૂણો ક્યુ વાય પી એ આપણને ત્રણસો બે મળશે. તો આપણે આ રીતે ખૂણો ક્યુ વાય પી છે એ શોધી શકીએ છીએ.
તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.